સુરત ના સાંસદ મુકેશ દલાલે બ્રિજ પર સેફટી જાળી લગાવવા પાલિકાને પત્ર લખ્યો સુરતના સાંસદ મુકેશ દલાલે બ્રિજ ઉપર સેફ્ટી જાળી લગાડવા પાલિકાને પત્ર લખ્યો સુરત શહેર જે બ્રિજ સિટી તરીકે ઓળખાય છે ત્યાં તાપી નદી પરના પુલો લોકો માટે સુવિધાજનક હોવા છતાં ભૂતકાળમાં આત્મહત્યાના બનાવ માટે પણ જાણીતા બન્યા હતા આ ઘટનાઓને રોકવા માટે સુરત મહાનગરપાલિકાએ બે હજાર નવથી શહેરના તમામ રિવર બ્રિજો પર સેફ્ટી જાળીઓ લગાડવાનો મહત્વનો નિર્ણય લીધો હતો આ પ્રયાસોના પરિણામે સરદાર બ્રિજ અને સવજી કોરાટ બ્રિજ જેવા પુલો પરથી આત્મહત્યાનું પ્રમાણ લગભગ શૂન્ય થઈ ગયું હતું જેનાથી અનેક અમૂલ્ય જિંદગીઓ બચી હતી જોકે સુરતના કેબલ સ્ટેડ બ્રિજ પર શેફ્ટી જાળી ન હોવાથી લોકસભાના સાંસદ મુકેશ દલાલે કમિશનરને પત્ર લખી સેફ્ટી જાળી લગાડવા માંગ કરી છે જોકે અડાજણથી અઠવા લાઇન્સને જોડતા કેબલ સ્ટેડ બ્રિજનું નિર્માણ બે હજાર દસમાં શરૂ થઈ બે હજાર અઢારમાં લોકાર્પણ થયું હતું તેના પર કોઈ અગમ્ય કારણોસર શેફ્ટી જાળી લગાડવામાં આવી નથી આજના રોડ બ્રોજ પણ આ બ્રિજ પર જાળી ન હોવાથી નગરજનોની સલામતી અને આત્મહત્યા જેવા કિસ્સાઓને રોકવાના માનવીય હેતુસર એક સાંસદે પાલિકા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે પત્રમાં કેબલ સ્ટીલ બ્રિજનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ રિપોર્ટ કરાવી જો તે પોઝિટિવ આવે તો શહેરના અન્ય રિવર બ્રિજોની જેમ આ બ્રિજ પર ઝડપથી સેફ્ટી જાળી બનાવવાની પ્રક્રિયા શરૂ કરવા માંગ કરવામાં આવી છે બે હજાર નવ દસમાં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો તે દિવસોમાં સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવું થી સો લોકો અને સૌજી કોરાટ બ્રિજ પરથી રહે છે લોકો આત્મહત્યા કરતા હતા કારણ કે એ સીધો ઉપાય કુટુંબો બરબાદ થઈ ગયા કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ ગઈ હતી ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનર કર્યું હતું ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ લાગી ગઈ નેટ સેફ્ટી નેટ સેફ્ટી નેટ લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું એ પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સૌજી કોરાટ બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સૌજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી સૌજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા નેહરુ બ્રિજ પર પણ લગાવી નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સંભાવ આ સેફ્ટી નેટ લગાવવાનીમાં ચૂક થઈ ગઈ છે તો મારા ધ્યાન પર એક વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટ આવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કુદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતાં બચે